મારું નામ નૈનાબા રાજભા જાડેજા. મેં મારા લાડકવાયા દિયર સ્વર્ગવાસી વિશ્વરાજસિંહ જસુભા જાડેજાને ગુમાવ્યા છે. તે 5 લોકોને બચાવવામાં વીરગતિ પામ્યા છે, નકર એ તો પોતે નીકળી શકતા હતા, પણ આ લોકોની બેદરકારી કે ફાયર એક્સપિટ કે કાંઈ રાખ્યું નહીં, એને રાખવું જોઈતું હતું. મારો ન્યાય એમ છે કે મારો દિયર છે ને, મારો લાડકવાયો દિયર નહીં પણ દીકરો હતો એ છે ને, એને વીરગતિ પામ્યા છે, એને ઊંચા હોદ્દે નામ આવવું જોઈએ. અમારે કાંઈ બીજી આશા નથી, બીજી અભિલાષા નથી, માંગ અમારે બીજી કાંઈ એ નથી કે અમારે એને ઊંચા હોદ્દે જ નામ આવવું જોઈએ, વીરગતિ પામ્યા છે ને એટલે. આરોપીઓને તો સજા ભગવાન દેશે, અમારે તો શું દઈએ અમે, પણ એમને બેદરકારી રાખી છે ને, બેદરકારી રાખવી ન જોઈએ. આવો બનાવ બનવો ન જોઈએ. કોઈના યુવાનો ગયા હોય, કોઈના ભૂલકાઓ ગયા હોય, આવી રીતે હવે એક વિશ્વરાજસિંહ, સ્વર્ગવાસી વિશ્વરાજસિંહ જાડેજા, એમના પિતાશ્રી અત્યારે એમનું મગજ કામ કરતું નથી, આઘાત લાગવાથી જીવન મરણની વચ્ચે ઝૂરે છે. એમના માતાશ્રી શ્રી જયશ્રીબા જાડેજા એ 12 દિવસથી અન્ન લીધું નથી મોઢામાં, તો એની શું હાલત થઈ છે. અમારે એક દીકરો ગુમાવે, એક રડવાવાળા હતા, કોઈ હતું નહીં.
જેમને વહાલ સોયા ખોયા છે એવા પીડિત પરિવાર અને સ્વજનો અત્યારે આ અનશનમાં આવી ગયા છે અને એમની પણ માંગ છે કે જે આરોપીઓ છે એમને આકરી સજા થવી જોઈએ અને એમની માંગ છે કે ખાસ કરીને જે એમને ગુમાવ્યું છે તો સરકારને ક્યાંક ને ક્યાંક ન્યાય આપે એવી તેઓની માંગ છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.